દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણનો મુદ્દો છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે અને એવામાં હવે દેવાયત ખવડના આગોતરા જામીન છે એ મંજૂર થઈ ગયા છે. હાઈકોર્ટ દ્વારા આ ચુકાદો છે આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે કેટલાય સમયથી ડાયરાનો વિવાદ છે એ છડે ચોક ગુંજી રહ્યો હતો અને એવામાં સામે સામે ફરિયાદ છે કરવામાં આવી હતી. દેવાયત ખવડ પર ભગવતસિંહ ચૌહાણ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ સાથે જ દેવાયત ખવડે પણ આક્ષેપ કર્યા ભગવતસિંહ ચૌહાણ પર, એટલે સામે સામે ફરિયાદ થઈ અને ત્યારબાદ મામલો છે એ ઉગ્ર બન્યો હતો, બીચક્યો હતો. ત્યારે હવે દેવાયત ખવડના જામીન છે મંજૂર થયા છે. શું છે વધુ વિગતો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા.
ગુજરાતી લોક કલાકાર દેવાયત ખવડના આગોતરા જામીન અમદાવાદ ગ્રામ્ય કોર્ટે મંજૂર કર્યા હતા. દેવાયત ખવડ સામે ફરિયાદી ભગવતસિંહ ચૌહાણ દ્વારા અમદાવાદ ગ્રામ્યના ચાંગોદર પોલીસ મથકમાં એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેની સામે દેવાયત ખવડે પોતાની ધરપકડ ટાળવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી. તેની ઉપર ચુકાદો આપતા અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડને આગોતરા જામીન આપ્યા હતા. આ મામલે ફરિયાદીએ પોતાની ફરિયાદમાં લખાવ્યું હતું કે 20મી ફેબ્રુઆરીના રોજ તેમના પિતાની પુણ્યતિથિ નિમિત્તે સંતવાણી અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોતાના સગા સંબંધી અને સમાજના લોકોને બોલાવવામાં આવ્યા. તેના માટે લોક સાહિત્યકાર દેવાયત ખવડની એપોઇન્ટમેન્ટ લઈને 8 લાખ રૂપિયામાં કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યું. ફરિયાદીના ભત્રીજાએ રોકડ 8 લાખ રૂપિયા દેવાયત ખવડને આપ્યા હતા, પરંતુ તેઓ ડાયરામાં હાજર થયા નહોતા. આમ દેવાયત ખવડે એક તરફ રૂપિયા લઈને પ્રોગ્રામમાં હાજરી ન આપી અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી, વળી ફોન ઉપર ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. બીજી તરફ દેવાયત ખવડે પણ ક્રોસ ફરિયાદ આપી હતી, જેમાં તેમના ડ્રાઈવર પર હુમલો કરાયો હોવાનું જણાવ્યું હતું. ત્યારે હવે ગુજરાતી લોક કલાકાર દેવાયત ખવડના ચાંગોદર કેસમાં આગોતરા જામીન છે એ મંજૂર થયા છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. નમસ્કાર.